હાલમાં દુનિયામાં સૌથી વધારે ચર્ચિત જગ્યાનું નામ છે ઈરાનનું ફોર્દો પરમાણુ મથક. થોડાક સમય પહેલા અમેરિકા અને ઇઝરાયેલે તેને બરબાદ કરવાનો પ્રયાસ કર્યો હતો. અમેરિકાએ તેના સૌથી શક્તિશાળી બી ટુ સ્ટીલ્થ બોમ્બર વાપર્યા હતા, પરંતુ હવે સવાલ એ છે કે આ ઈરાનનું ફોર્દો પરમાણુ મથક બરબાદ થયું છે કે નહીં? તો આનો જવાબ આપણને યુએસના એક ખાનગી રિપોર્ટ પરથી મળે છે, જે બીબીસી દ્વારા છાપવામાં આવ્યો છે. નમસ્કાર, JAMAWAT સાથે હું છું પાર્થ. ઈરાન અને તેનું ફોર્દો પરમાણુ મથક હાલમાં ખૂબ જ ચર્ચામાં છે. ઇઝરાયલ અને યુએસએ તેને બરબાદ કરવાનો પ્રયાસ કર્યો હતો. એટલું જ નહીં, અમેરિકાએ તેની પર બી ટુ સ્ટીલ્થ બોમ્બર વિમાનો થકી બોમ્બમારો પણ કર્યો છે. તો પછી હવે અહીં એક પ્રશ્ન ઉપસ્થિત થાય છે કે શું ઈરાનનું ફોર્દો પરમાણુ મથક સંપૂર્ણપણે બરબાદ થયું છે કે નહીં? આનો જવાબ આપણને મળે છે યુએસની એક ખાનગી રિપોર્ટમાં. બીબીસી સમાચાર સંસ્થાએ અમેરિકન ડીઆઈએ સંસ્થાનો એ રિપોર્ટ છાપ્યો છે, જેમાં ફોર્દો પરમાણુ મથકની સંપૂર્ણ જાણકારી આપવામાં આવી છે. આ રિપોર્ટ અનુસાર વાત છે વર્ષ બે હજાર નવની, ત્યારે યુએસની જાસૂસી સંસ્થાઓને ખબર પડી કે ઈરાન ફોર્દોમાં એક ખુફિયા ન્યુક્લિયર સાઇટ ચલાવી રહ્યું છે. પશ્ચિમી દેશો આ જગ્યાને સતત મોનિટર કરી રહ્યા હતા. પછી ઇઝરાયલ અને અમેરિકાએ તેને નુકસાન પહોંચાડવાની કોશિશ કરી, પરંતુ ડીઆઈએ સંસ્થાના લીક થયેલા ગુપ્ત રિપોર્ટ મુજબ ફોર્દો પરમાણુ મથકને મજબૂત કોન્ક્રીટે બચાવી લીધું. પરંતુ હુમલા પછીના તમે ફોર્દો પરમાણુ મથકના ફોટોસ જોશો તો તમને મોટા મોટા ત્યાં ખાડા દેખાશે, પરંતુ આ એ સબૂત પૂરતા નથી કે તે સંપૂર્ણપણે બરબાદ થઈ ગયું છે. ડીઆઈએ એટલે કે ડિફેન્સ ઇન્ટેલિજન્સ એજન્સીના લીક થયેલા રિપોર્ટ અનુસાર ઈરાન પરમાણુ કાર્યક્રમના મેઇન કમ્પોનન્ટ્સ નથી નષ્ટ થયા. અમેરિકી અને ઇઝરાયેલી હુમલાઓએ ત્યાં ખાલી થોડાક સમય માટે ડેવલપમેન્ટને રોક્યું છે, તે પણ થોડાક મહિનાઓ માટે. ડીઆઈએના રિપોર્ટ અનુસાર જમીનની નીચે કેટલું નુકસાન થયું છે તેની ઓછી જાણકારી આપણને પ્રાપ્ત થાય છે. દેખાવમાં તે ખાડા જેવું દેખાય છે. ફોટોઝ મુજબ તો એવું પણ સ્પષ્ટ થાય છે કે અમેરિકા પરમાણુ મથકના તે મેઇન હોલ સુધી પહોંચી જ નથી શક્યું. બીજી સૌથી મહત્વની વાત એ છે કે ઈરાને પોતાનું highly enriched uranium stock American હુમલાઓ પહેલા જ મોટા ખટારા વડે, ટ્રક વડે બીજે પહોંચાડી દીધું હતું. ક્યાં પહોંચાડ્યું છે તેની પણ જાણકારી યુએસ કે ઇઝરાયલ પાસે ઉપલબ્ધ નથી. પરમાણુ કાર્યક્રમને યથાવત રાખવા માટે ન માત્ર યુરેનિયમની જરૂર પડે છે, પરંતુ ખૂબ હોશિયાર વૈજ્ઞાનિકોની પણ જરૂર પડે છે. ઇઝરાયેલે શરૂઆતના હુમલાઓમાં ઈરાનના પરમાણુ વૈજ્ઞાનિકોનો અંત કરી નાખ્યો છે, પરંતુ તે ઈરાનના પરમાણુ કાર્યક્રમને ક્યાં સુધી રોકી શકશે તે પણ ખૂબ મોટો પ્રશ્નાર્થ ચિહ્ન છે. હવે વાત કરીએ પશ્ચિમ એશિયામાં ઈરાન અને ઇઝરાયલ વચ્ચે પાછલા કેટલાક વર્ષોથી તણાવ કેમ વર્તાઈ રહ્યો છે. તો પહેલું, પહેલું કારણ છે કે ઈરાને સમગ્ર પશ્ચિમ એશિયામાં બનાવ્યું છે axis of resistance, Hamas, Hezbollah અને હુથી બળવાખોરો થકી, જે ઇઝરાયલ અને પશ્ચિમી દેશોને સતત ચેલેન્જ આપતા રહે છે. બીજું છે, ઈરાન પરમાણુ બોમ્બ બનાવી સમગ્ર પશ્ચિમ એશિયામાં જે ન્યુક્લિયર બેલેન્સ છે, જે હાલમાં ઇઝરાયલની ફેવરમાં છે, તેને પોતાની તરફ ફેરવવા માંગે છે, એટલે કે ઇઝરાયલનો જે ન્યુક્લિયર ડિટરન્સ છે તેને પૂરો કરવા માંગે છે. શક્ય છે કે જો ઈરાન પાસે પરમાણુ હથિયાર આવી જાય તો તે સાઉદી અરેબિયાને પણ આપી શકે છે, તેનાથી ઇઝરાયલના અસ્તિત્વને ખતરો છે. હવે વાત કરીએ હાલમાં કેમ ઇઝરાયલ અને ઈરાન વચ્ચે થોડાક સમય માટે યુદ્ધ શાંત થયું છે, તો તેનો જવાબ છે કે ઈરાનની જે બેલિસ્ટિક મિસાઇલ્સ છે જે ઇઝરાયલની આયર્ન ડોમ સિસ્ટમને ભેદવામાં સફળ રહી છે, જેના કારણે ઇઝરાયલના શહેરોમાં ભારે નુકસાન થયું છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.